જય માતાજી, જય દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_S V_Vlogs. હું છું સંજય વાઘેલા. તો મિત્રો, આજે જન્માષ્ટમી પર્વ નિમિત્તે આપણે દિવસ દરમિયાન સુરાપુરા દાદાના દર્શન કર્યા, ત્યારબાદ રાત્રિ દર્શન પણ કરીએ. અને મિત્રો, આજે સોમવાર છે અને દાનભા બાપુની પણ હાજરી છે, તો આપણે આગળ દાનભા બાપુના પણ દર્શન કરશું. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આપ સૌ જાણો છો એવી જ રીતે સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં લોકો વ્યસન મુક્તિ માટે આવે છે. અને મિત્રો, આજે તો જન્માષ્ટમીનો પર્વ છે, એમાં આપણે સુરાપુરા દાદાના સોમવાર રાત્રે દર્શન કરી રહ્યા છીએ મિત્રો. અને આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો થોડી જ વારમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કરીશું, ત્યારબાદ આગળ આપણે દાનભા બાપુના પણ દર્શન કરીશું મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો. અને આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે, તો દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરજો મિત્રો. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી હવે આપણે આગળ શેડ તરફ જઈશું, જ્યાં દાનભા બાપુની પણ હાજરી છે. થોડી જ વારમાં આપણે દાનભા બાપુના પણ દર્શન કરશું મિત્રો. અને આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને અને વ્યસન મુક્તિ માટે સોમવારે સાંજે આવતા હોય છે મિત્રો. સાથે જ ભક્તો માટે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ શેડ નીચે, જ્યાં દાનભા બાપુની પણ હાજરી છે અને દાનભા બાપુના પણ દર્શન કરી રહ્યા છો મિત્રો અત્યારે સોમવારે સાંજે. અને આ બાજુ પ્રસાદીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે અને લોકો પ્રસાદી લઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દાદાના ભક્તો માટે બે ટાઈમ પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે. તો બપોરે બાર વાગ્યા, ત્યારબાદ સાંજે નવ વાગ્યાની આસપાસ મિત્રો પ્રસાદીનો સમય હોય છે. તો સાથે જ મિત્રો, મોડેથી આવતા લોકો માટે સાંજે ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. તો આવી જ રીતે સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં લોકો દાદાના દર્શન માટે અને વ્યસન મુક્તિ માટે આવતા હોય છે મિત્રો. અને આ બાજુ પાણીનું પરબ છે, જ્યાં આપણે આપણા વાસણ પોતે સાફ અને સ્વચ્છ કરીને મૂકવાના છે મિત્રો, જેથી કરીને વ્યવસ્થા જળવાઈ રહે. તો મિત્રો, પ્રસાદી બાદ હવે થોડી જ વારમાં દાન બાપુની જાહેર સભા પણ થશે, જેમાં આજે હજારો લોકો જે વ્યસન મુક્તિ માટે કોઈ દવાખાનાના કામ માટે આવ્યો છે તેઓનું સંબોધન થશે. તો મિત્રો, આજે આપણે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે સુરાપુરા દાદાના દિવસ દરમિયાન દર્શન કર્યા, ત્યારબાદ રાત્રે પણ દર્શન કર્યા મિત્રો, સાથે દાનબાપુના પણ દર્શન થયા. તો વિડીયો શેર કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય દાદા લખજો મિત્રો. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.